સમાચારમાં વાત કરીએ વડોદરા શહેરની, તો વડોદરા શહેરમાં અંદર લાલબાગ બ્રિજ બન્યો ત્યારથી જ વિવાદિત બ્રિજ રહ્યો છે. આ બ્રિજમાં જોવા જઈએ તો દર ચોમાસે મસ્ મોટા ગાબડા તેમજ ખાડા પડી જાય છે. હાલમાં પણ જોવા જઈએ તો આ બ્રિજમાં મસ્ મોટા ગાબડા અને ખાડા પડેલા છે, ત્યારે રાહદારીઓ, વાહન ચાલકોની આ ગાબડામાં ગાડીઓ પડવાથી ગાડીઓને પણ નુકસાન થાય છે, સાથે એમના શરીરના અવયવોને નુકસાન થઈ રહ્યું છે. બીજી બાજુ સ્માર્ટ સિટીની વાતો કરતા સત્તાધીશો તેમજ અધિકારીઓ આજ લાલબાગ બ્રિજ પરથી દંડક અને પૂર્વ મેયર, અધિકારીઓ તમામ લોકો અહીંયાથી લાલબાગ બ્રિજ પરથી અવરજવર કરી રહ્યા છે. સાથે અહીંયા સીસીટીવી કેમેરા પણ લાગેલા છે, તો શું સીસીટીવી કેમેરા શોભાના ગાંઠિયા સમાન છે તેવી લાગી રહ્યું છે. વડોદરા શહેરના નાગરિક વેરો ભરતા હોય તો વેરાનું વળતર આપવું જોઈએ, તેની જગ્યાએ વડોદરા મહાનગરપાલિકાના તમામ નાગરિકોને જીવનું જોખમ અને શરીરને કળતર આપી રહ્યા છે. ત્યારે આજે આપણા માધ્યમ થકી વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને વિનંતી છે કે આ ગાબડા ખાડા વહેલી તકે પૂરવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીની માંગ છે.
વડોદરા શહેરનો આ લાલબાગ ઓવરબ્રિજ છે, બન્યો ત્યારથી વિવાદિત છે. હાલમાં જોવા જઈએ તો આ લાલબાગ બ્રિજમાં દર ચોમાસામાં મસ્ત મોટા ખાડા ગાબડા પડી જાય છે. એટલે જે પણ રિપેરિંગ કામ કરવામાં આવે છે, રિપેરિંગ કામ વ્યવસ્થિત થતું નથી. આજે એટલા મોટા અહીંયા ગાબડા પડ્યા છે કે કોઈ પણ ગાડી two wheeler, three wheeler, four wheeler પછડાય તો ગાડીને પણ નુકસાન થાય છે, સાથે ચલાવનારને પણ કમરમાં કે અન્ય દર્દો થાય એવું નુકસાન થાય છે. જોવા જઈએ તો દંડક પણ આ જ રોડથી જઈ રહ્યા છે, પૂર્વ મેયર પણ આ રોડથી જઈ રહ્યા છે, માંજલપુરની તમામ જનતા રોડ બ્રિજનો ઉપયોગ કરી રહી છે. આટલા મોટા ખાડા પડ્યા છે તો આ સત્તાધીશોને કેમ દેખાતું નથી? અહીંયા સીસીટીવી કેમેરા જે લગાયા છે એ ખાલી દેખાવા ખાતર લગાયા છે તેવું દેખાય છે કે કેમેરામાં ખાડા નથી દેખાતા કે સત્તાધીશો કે અધિકારીઓ પટ્ટી બાંધી છે કે પછી આંધળા થઈ ગયા છે? આ જનતાનું કામ છે અને જે રીતના જનતા વેરો ભરે છે, વેરાનું વળતર આપવાનું છે, વળતરની જગ્યાએ કરતર આપી રહ્યા છે. મેયર સાહેબ, કમિશનર સાહેબને વિનંતી છે કે લાલબાગ બ્રિજની મુલાકાત લેવામાં આવે, જેથી કરીને આ ખાડા પુરાય અને વ્યવસ્થિત રીતે ખાડા પુરાય તેવી અમારી માંગ છે.
એક બાજુ રોડની ઉપર ખાડા હોય અને બ્રિજની ઉપર શું કેવું લાગે છે આ અજબ?
રોડમાં ખાડા પડે છે વસ્તુ અલગ છે, હવે બ્રિજમાં જે ખાડા પડી રહ્યા છે, બ્રિજમાં ખાડા પડવાને ખાડામાં ગાડીઓ પછડાય, જો આવી ગાડીઓ પછડાય તો બ્રિજને પણ નુકસાન થાય છે. આ અધિકારીઓ આટલું બધું ભણેલા છે તો એમને આટલી બુદ્ધિ નથી, અભણને આટલી બુદ્ધિ હોય છે તો આ ભણેલાઓને કેમ બુદ્ધિ નથી કે બ્રિજમાં ખાડો છે, મોટી ગાડી પછડાશે તો બ્રિજને નુકસાન થશે? એટલે ક્યાંક ને ક્યાંક કટકી કરવું છે એવું લાગી રહ્યું છે. પણ મેયર સાહેબને નવા છે, કમિશનર સાહેબ જૂના છે, અંતિલા છે, બહુ મહેનતુ કમિશનર સાહેબ છે, તો આ મહેનતુ કમિશનર સાહેબને વિનંતી છે કે અહીંયા થોડીક મહેનત કરે, અધિકારીઓને દોડાવે.